નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર 11 છે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ, એની અંદર સ્વાધ્યાય 11.1ના પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. એક જીવાણુ એટલે કે બેક્ટેરિયાનું ચિત્ર આપણને આપ્યું છે, એ 50,000 ગણું મોટું કરતાં તેની લંબાઈ કેટલી દેખાય આપણને? 5 સેન્ટીમીટર. દેખો, આવું જીવાણુ હોય, જીવાણુ એટલે કે બેક્ટેરિયા, બરાબર? અમુક બેક્ટેરિયા આપણા માટે સારા હોય, અમુક બેક્ટેરિયા આપણા માટે ખરાબ હોય છે. તો અને આ જે બેક્ટેરિયા હોય છે સૂક્ષ્મજીવ છે, માઇક્રો ઓર્ગેનિઝમ છે, એને આપણે નરી આંખે ના દેખી શકીએ અને આપણે માઇક્રોસ્કોપથી દેખવું પડે. તો માઇક્રોસ્કોપથી આપણે કેટલું મોટું કરવાનું છે? 50,000 ગણું ઝૂમ કરવાનું છે. ત્યારે આપણને કેટલું દેખાશે? ફક્ત 5 સેન્ટીમીટર જેટલું દેખાશે, જે આકૃતિમાં આપણને બતાવેલ છે. તો આ જીવાણુની વાસ્તવિક લંબાઈ કેટલી હશે? બે પ્રશ્નો આપ્યા છે અને બીજો પ્રશ્ન છે, હવે જો ચિત્રને 20,000 ગણું કરવામાં આવે તો તેની લંબાઈ શોધો. તો એકચ્યુઅલીમાં આના અંદર બે પ્રશ્નો આપેલા છે. જો તો આના અંદર આપણા માટે x1 કેટલું થશે? X1 કેટલું થશે? 50,000 ગણું કેટલું થાય? 50,000 ગણું થશે x1. અને y1 કેટલું થશે આપણા માટે? તો 5 સેન્ટીમીટર થશે. રેડી? ચાલો x2 એટલે રિયલ લંબાઈ, એટલે એને એક ગણું કહેવાય, તો અહીંયા 1 લખી દઈએ. અને y2 આપણને પૂછ્યું છે પહેલા પ્રશ્નની અંદર. તો આપણે શું કરીશું? ચાલો, તો ત્રિરાશિનો ઉપયોગ કરીને જવાબ મેળવીએ. તો એના માટે આપણે કરી નાખવાનું x1 upon y1 is equal to x2 upon y2, બરાબર? કારણ શું છે? તો જુઓ, આજે આપણે જેટલું ઝૂમ કરીએ એટલું ચિત્ર કેવું દેખાય? મોટું દેખાય, એની લંબાઈ વધતી જાય. એનો મતલબ એવું થયું કે આ બધું શેના અંદર છે? સમપ્રમાણમાં છે. ચાલો હવે કિંમત મૂકીએ. x1ની કિંમત થશે, માટે x1ની કિંમત થશે 50,000 પૂરા, 50,000ના છેદમાં y1 થશે 5 સેન્ટીમીટર અને x2 આપણું 1 થશે અને ત્યારબાદ y2 આપણે શોધવાનું છે. રેડી? ચાલો, તો માટે આપણે હવે શું કરીશું? y2ને સૂત્રનો કર્તા બનાવીશું, બરોબર? એટલે આપણને આપણો જવાબ મળી જશે. ચાલો, y2 અહીંયા ઉપર આવી જશે, તો y2 બરોબર શું થશે? 1 ગુણ્યા 5ના છેદમાં 50,000. ચાલો, રેડી? તો હવે જો આ 5, આ 5 ઉડી જશે, અહીંયા 1 2 3 અને 4 મીંડા લગાડી દેવાના, બરોબર છે? ચાલો, તો હવે જુઓ ઉપર શું બચશે? એક જ બચશે. તો 1ના છેદમાં કેટલા છે? 1 2 3 ને 4 મીંડા, એટલે કે 10,000. તો ઉપર જાય તો માઇનસ થઈ જાય, તો એટલા માટે જવાબ શું આવશે ભાઈ? 1 ગુણ્યા 10ની માઇનસ 4, એટલે ટૂંકમાં શું આવશે? 10ની માઇનસ 4 સેન્ટીમીટર. કારણ શું છે? આપણને શેના અંદર આપ્યું છે? આ સેન્ટીમીટરમાં. તો આપણો જવાબ થઈ જશે 10ની માઇનસ 4 સેન્ટીમીટર.
ત્યારબાદ આપણને શું કીધું છે? જો હવે ચિત્રને 20,000 ગણું કરવામાં આવે તો તેની લંબાઈ શોધો. તો ટૂંકમાં x1 આપણે પહેલાં કેટલું હતું? 50,000 હતું. 50,000 ગણું આપણે મોટું કરીએ તો y1 આપણને કેટલું મળતેલું? 5 સેન્ટીમીટર મળે. તો હવે x2 આપણને કહે છે 50ની જગ્યા પર તમે 20,000 કરી દો તો y2 કેટલું મળશે? તો જો આમ જોવા જાય તો આ આપણે વધારીએ જેમ જેમ, બરાબર, જેટલું વધારે ઝૂમ કરીએ એટલી લંબાઈ વધારે મળે. તો 50,000માંથી આ કેવું કરી નાખ્યું? 20,000 ઓછું કરી નાખ્યું, તો એ બી માપ ઓછું જ ઓટોમેટિક થઈ જશે. રેડી? કારણ કે બધું કેવું છે? સમપ્રમાણમાં છે. ચાલો, તો માટે આપણે સૂત્ર લગાડી દઈએ. x1 upon y1 બરોબર x2 upon શું થશે? y2 થશે. ચાલો, x1 આપણને કેટલું આપ્યું છે? 50,000, છેદમાં y1 કેટલું થશે? 5 થશે. x2 કે છે 20,000 કરી નાખો, તો y2 આપણે શોધવાનું છે. ચાલો, તો y2ને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો y2 અહીંયા આવી જાય, તો 50,000 ત્યાં નીચે જતા રહે અને y2ની જગ્યા પર 50,000 જતા રહેશે અને 5 અહીંયા ઉપર 20,000 જોડે આવી જશે. ચાલો, તો આ 1 2 3 અને 4, 1 2 3 અને 4 જીરા ઉડી જશે અને 5 5 બી ઉડી જવાના છે. ચાલો, કેટલા બચશે? 2. તો માટે y2 બરોબર કેટલું મળશે? 2 સેન્ટીમીટર આપણો જવાબ થશે. કે જ્યારે બેક્ટેરિયાને જોવા માટે આપણે 50,000 ગણું એને મોટું કરીએ, ઝૂમ કરીએ તો બેક્ટેરિયા 5 સેન્ટીમીટર જેટલો દેખાય અને 20,000 ગણું ઝૂમ કરીએ તો બેક્ટેરિયા 2 સેન્ટીમીટર આપણને દેખાશે. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.